જૂનાગઢમાં તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી દીનદયાલ અંત્યોદય રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરવામાં આવ્યો નવરાત્રી મેળા આર્ટને ક્રાફ્ટ સ્ટોલ અનુલક્ષી ગ્રામીણ શહેર વિકાસની નારી શક્તિ મંડળને સખી મંડળના માધ્યમથી જૂનાગઢમાં આઝાદ ચોક ખાતે આવેલા નવરાત્રી મેળાનું આયોજન કર્યું. એમાં બહેનોને ચૌદ દિવસ સ્ટોર ફી લીધા વગર ફારવેલ પોતાની જાતે બનાવેલી તેમાં જુદી જુદી વસ્તુઓનું પ્રદર્શન સખી મંડળ દ્વારા ઉત્પાદન જેવી ગીરગાયના ગોબરને ગૌમૂત્ર બનાવેલી વસ્તુઓ અને પંચકર્મને હેન્ડીક્રાફ્ટ નાઇટી રૂપિયામાંથી બનેલી વસ્તુ વેચાણ મૂકવામાં આવી છે.
નમસ્તે, અર્જુન કૃષ્ણ આહિર, ડીઆરડીએ જુનાગઢ. અ, દીનદયાળ અંત્યોદય મિશન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જુનાગઢ દ્વારા નવરાત્રિ પર્વને અનુ અનુલક્ષીને ગ્રામ્ય અને શહેરી આજીવિકા મિશનના સખી મંડળના માધ્યમથી જુનાગઢમાં તારીખ આઠ દસથી ચૌદ દસ સુધી આઝાદ ચોક ખાતે આવેલ રેડક્રોસ ગ્રાઉન્ડમાં એક નવરાત્રિ મેળાનું આયોજન કર્યું છે, જેમાં ચૌદ જેટલા સ્ટોલોમાં સખી મંડળ દ્વારા ઉત્પાદિત અને તેમના દ્વારા વેચાણ કરવામાં આવતી નવરાત્રિ સંબંધિત જુદી જુદી વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણનું આયોજન આ અઠવાડિયા દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં જુનાગઢ શહેર અને જિલ્લાના નાગરિકોને આ નવરાત્રિ મેળાનો મુલાકાત લઈ અને તેમાં સખી મંડળ દ્વારા ઉત્પાદિત વસ્તુઓ ખરીદવા નમ્ર નિવેદન કરવામાં આવે છે. આ સ્ટોલોમાં પંચગવ્યની વસ્તુઓ, હેન્ડીક્રાફ્ટ, હેન્ડમેડ કાપડની વસ્તુઓ અને નવરાત્રિ સંબંધી લાઇટિંગ, દીવડાઓ સહિત જુદા જુદા પ્રકારની ચણિયાચોળી સહિતની વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે તારીખ આઠથી ચૌદ સુધી આઠ દિવસમાં વધુમાં વધુ આ લોકો મેળાની મુલાકાત લે તેવો નિવેદન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરવામાં આવે છે.
જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. મારું ગામ છે જાંબાડા, તાલુકો વિસાવદર. અમારી ગૌશાળા છે વ્રજ ગૌ વ્રજ મંગલમ જૂથ જાંબાળા છે. અમે ગૌ પ્રોડક્ટ, ગૌ પંચગવ્ય ઉત્પાદન કરીએ છીએ. એ તેવી જ રીતે ગાય ગાય માતાના ગોબરમાંથી પાવડર પાવડર પણ વેચીએ છીએ અને અવનવી વસ્તુઓ પણ બનાવીએ છીએ. જેવી રીતે કે સીટ બીજ બોલ છે, ગાયમાં ધૂપબત્તી છે, ધૂપકુંડા છે, પછી અગરબત્તી છે અને એવી અવનવી વસ્તુઓ બનાવીએ છીએ. પછી લક્ષ્મીજીના પગલાં છે, ગોબરમાંથી ગણપતિ છે. એવી રીતે અમે ઘણી બધી પિસ્તાલીસ આઈટમ બનાવીએ છીએ ગાય માતાના ગોબરમાંથી અને એમાં શુદ્ધ ઘી અને ગોબર, કોઈ જાતનું મિલાવટ કરતા નથી.
રેડી. એવું લાગે ને સાઈડમાં રાખી દઈએ, બરોબર?
હા, કારણ કે સાઈડમાં રાખો તો જ, નકર માણસો પાસે.
તમારે એડવર્ટાઈઝ બોલો.
જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. મારું મારી ગૌશાળાનું નામ વ્રજ મંગલમ જૂથ, વિસા જાંબાળા, તાલુકો વિસાવદર, ગામ જાંબાળા.
પછી અમે ગૌ પંચગવ્ય ઉત્પાદન કરીએ છીએ અત્યારે. હાલ અત્યારે અમે હાઈથી જમીન રાખીને મેંદરડા રાખેલું છે. આમ તો અમારું જાંબાળા જ છે ગામ. અને અમે દસ બહેનો દ્વારા આ બધું મંડળ ચલાવીએ છીએ. ગોબર પાવડર છે, પછી નસિયા છે, ગોનાઇલ છે, પછી આપણે ગૌ દીપક છે દિવાળી માટેના, ગાયનું ઘી અને મીણથી જમાવીએ છીએ. પછી ધૂપબત્તી છે, અગરબત્તી છે, ધૂપના કપ છે. એવી રીતે અમે અન્ય વસ્તુ પિસ્તાલીસ વસ્તુ બનાવીએ છીએ ગાય માતાના ગોબરમાંથી. મેં પાંચ વર્ષથી હું શીખતી હતી, આ બે વર્ષથી આ મને રિસ્પોન્સ સારો એવો મળે છે કે વસ્તુ માર્કેટમાં વેચાય છે.